નમસ્કાર મિત્રો, ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં પ્રથમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં પ્રથમ ભાવમાં યા તો કેન્દ્ર ભાવ અર્થાત લ અથવા એક એવું જ્યાં લખેલું છે ત્યાં અર્થાત શરીરનો બાંધો, ઊંચાઈ, આકાર, દેખાવ, શારીરિક લક્ષણો યા ખામી, ત્રુટિ યા ખાસિયત અને સાથે જ વ્યક્તિ જાતકનો સ્વભાવ, પ્રકૃતિ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એના જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ ગુરુ અને મંગળ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ એ તમને દેહ સૌષ્ઠવની બાબતમાં સારો પ્રભાવ અને જનસમૂહમાં સારું એવું માન અને સન્માન એ પ્રાપ્ત કરાવશે. સાથે જ ધનનો ખર્ચ એ ઠાઠ બતાવવાના હેતુથી સારા એવા પ્રમાણમાં તમારી પાસે કરાવશે. બહારના સ્થાન અર્થાત સગા સંબંધીઓ સિવાયની સાવ અજાણી વ્યક્તિઓ જેને કહીએ એની સાથેના સંપર્ક દ્વારા સારા પ્રમાણમાં માન સન્માન અને સાથે જ પ્રગતિ સાધવાની તક એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ બારમા ભાવનો યા તો વ્યય કે ખર્ચ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ બાર અર્થાત મીન રાશિ એનો પણ એ સ્વામી થતો હોવાના કારણે પોતે જ એક તો દોષપૂર્ણ બને છે અને એટલે જ શરીરમાં છુપી કે ગુપ્ત યા સુસુપ્ત અવસ્થામાં અશક્તિ કે નબળાઈ એવી બાબતનો અનુભવ એ તમને કરાવશે. આ ગુરુ એ પોતાની પાંચમી દ્રષ્ટિથી પાંચમા ભાવને અર્થાત પ્રેમ, પ્રણય, આકર્ષણ, સાહસ, પરાક્રમ, સંતાન અને વિદ્યા એની સાથે સંબંધિત બાબતો, એવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં ગુરુ અને સૂર્ય એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ વિદ્યા અને બુદ્ધિ એની ઉપર આધારિત બાબતોમાં સારી એવી યોગ્યતા એ તમને પ્રાપ્ત કરાવશે. તમારા સંતાન તરફથી જીવનમાં મળવા યોગ્ય સાથ સહકાર એની સાથે સંબંધિત બાબતની જો વાત કરીએ તો સંતાન તરફથી સારો સાથ સહકાર તમને જીવનની દરેક બાબતમાં નિરંતર રીતે એ પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી સાતમા ભાવના અર્થાત સ્ત્રી સુખ, આજીવિકા, રોજગાર અને જાહેર જીવન એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ સાત અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં ગુરુ અને શુક્ર એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ સ્ત્રી સાથેના વ્યવહાર કે એનાથી પ્રાપ્ત સુખ અને સંતોષની બાબત એમાં અડચણો કે પરેશાનીઓ એવી બાબત એ તમને સહન કરાવશે યા તો પ્રાપ્ત કરાવશે. સાથે જ રોજીરોટી મેળવવા સંબંધિત બાબતની જો વાત કરીએ તો એવી બાબતના માર્ગમાં દોડધામ જેવી સ્થિતિ એવી બાબત એ સહન કરાવી અને સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની નવમી દ્રષ્ટિથી ભાગ્ય અને ભાગ્ય આધારિત બાબતો તથા સાથે જ જીવનમાં આસ્થા યા ધાર્મિકતા કે નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં અર્થાત નવમા ભાવને અર્થાત પોતાના જ સ્વ આધિપત્યવાળી રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં જ પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ એ આ નવ અર્થાત ધન રાશિમાં રહી અને પોતે સ્વગૃહી થાય છે તથા ત્યાં જ પોતાની સ્વગૃહી રાશિને જ પોતે દ્રષ્ટિ કરે છે અને એટલે જ ભાગ્ય આધારિત બાબતની મહાન યા મોટી વૃદ્ધિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ ધર્મ અને સજ્જનતા એવી બાબતનું યથાયોગ્ય અનુસરણ કે પાલન એ તમને કરાવશે તથા આવી બાબત દ્વારા યશ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પ્રથમ ભાવમાં અર્થાત લ અથવા એક લખ્યું છે ત્યાં હોવાના કારણે લૌકિક અને પરલૌકિક એમ બંને બાબતના માર્ગમાં સર્વ રીતે સફળતા એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.